આપણે ત્યાં એન્જિનિયર, ડોક્ટર બનવા પાછળ વાલીઓ બાળકોને બહુ દબાણ કરે છે, પરંતુ ahmedabad શહેરના અનેક રસ્તાઓ જે એન્જિનિયર્સે ડિઝાઇન કર્યા છે ને, તે જોઈને તમે બાળકને એન્જિનિયર બનાવતા પહેલા 100 વખત વિચાર કરશો, કારણ કે સારા એન્જિનિયર ન બની શકતા લોકો કેવા કામ કરે છે તે ahmedabadના રસ્તાઓ જોઈને તમે સમજી જશો. Ahmedabad મહાનગરપાલિકાના ઇજનેરોનું બુદ્ધિનું દેવાળું. રસ્તાની નવી ડિઝાઇન બની લોકો માટે સમસ્યા. ડિઝાઇનમાં જ ખામી હોવાથી શહેરીજનો પરેશાન. પ્રજાની સમસ્યા હલ થવાને બદલે થયો વધારો. કહેવાય છે ને કે એન્જિનિયરિંગ કામ સારું હોય તો અનેક સમસ્યા હલ થાય, પરંતુ ahmedabad શહેરમાં રસ્તાઓ અને તેમાં પણ ડિવાઈડરની ડિઝાઇનને લઈને AMCના એન્જિનિયરોની બુદ્ધિ ક્ષમતા ઉજાગર થઈ છે. કેમ કે AMCની જૂની ડિઝાઇન સામે નવી ડિઝાઇન બનાવાઈ, જેના લીધે ટ્રાફિક અને અન્ય સમસ્યા ઘટવાને બદલે તેમાં વધારો થઈ ગયો છે. આ અમે નહીં પરંતુ લોકો કહે છે. એટલું જ નહીં પણ આ મામલે પૂર્વ આરટીઓ અધિકારી પણ ચિંતા વ્યક્ત કરી રહ્યા છે.
ડિઝાઇન બનાવવામાં આવે ત્યારે થોડો અભ્યાસ કરવો જરૂરી છે. બીજું, આઈઆરસીના જે નિયમો છે એનું ચુસ્તપણે પાલન થવું જોઈએ. આ બાબતે અવારનવાર ઘણી બધી ચર્ચાઓ થતી હોય છે કે જ્યારે રોડ બનાવવામાં આવતા હોય છે ત્યારે સૌ પોતપોતાની જે સમજ પ્રમાણે બનાવતા હોય છે, તો એવું નહીં થવું જોઈએ અને એને કારણે શું થશે કે ટ્રાફિક સમસ્યા વધે છે, અકસ્માત થવાની શક્યતા વધે છે.
વિકાસના નામે આડેધડ બનાવવામાં આવતા રોડ અને બ્રિજની ડિઝાઇન લોકોની સુવિધાને બદલે દુવિધા વધારી છે. સ્વાભાવિક છે કે શહેરનો વિકાસ થઈ રહ્યો છે, વિસ્તાર અને વસ્તી બંને વધી રહ્યા છે, જેની સાથે પાર્કિંગ, ટ્રાફિક અને અકસ્માત સહિતની સમસ્યા વધે. સમસ્યા દૂર કરવા AMC અને ટ્રાફિક વિભાગ સમયાંતરે પ્રયાસ કરે છે, પરંતુ કેટલાક એન્જિનિયરોની ઓછી કાર્યક્ષમતાને લીધે લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે.
ઘુમા જવાનો રસ્તો હતો તે રેલવે ફાટક બંધ કરીને એ લોકોએ આખો રોડ બનાવીને તૈયાર રાખેલો છે. પેલું અંડરબ્રિજ બનાવ્યું છે, સુવિધા માટે બનાવ્યું હતું. આજે 5 વર્ષ થઈ ગયા અમને સુવિધા નામે મીડું છે. ઉપરથી થઈ પાણી ભરાઈ રહે છે. એ પાણી ભરાઈ રહેવાથી નરો મચ્છરો ગંધ અને ગંધાય છે, પાણીનું એ થાય છે.
ગટરના કામો બાકી છે એ ખોલી નાખ્યા હોત, તેમજ રેલવેની આજુબાજુના બે રસ્તા બી ખોલી નાખ્યા તો સાણંદ, મણિપુર, ગોધાવી એની કનેક્ટિવિટી સળંગ થઈ જતી. બ્રિજ બનાવવા કરતા એમને અંદરના ઇન્ટરિયર રસ્તા જો આગળ લઈ ગયા હોત અને હજી સુધી ટીપી ખોલ્યા પહેલા જ આ બ્રિજ બનાવીને મૂકી દીધો છે, જે કોઈને પણ કામમાં આવે એવો નથી.
ઉદાહરણ તરીકે જો રાજપથ ક્લબ પાસે આવેલા રાજપથ રંગોલી રોડ પરના ઓર્બિટ સર્કલની વાત કરીએ તો પહેલા રસ્તા વચ્ચે ડિવાઈડર સીધા હતા, જેથી વાહન ચાલકો સીધા પસાર થઈ શકતા હતા. જો કે એક મહિના પહેલા અહીં ડિવાઈડરને નવી ડિઝાઇન આપવામાં આવી, જ્યાં નવી ડિઝાઇન સાથે ફૂટપાથ પણ નવા બનાવવામાં આવ્યા. જે નવા ફૂટપાથ બનતા પાર્કિંગ સમસ્યા શરૂ થઈ ગઈ. તેનાથી મોટી સમસ્યા એ થઈ કે ડિવાઈડર સર્કલ તરફ પહોળા કરવામાં આવતા વાહન ચાલકોને ડિવાઈડર સાથે ભટકાવવા તેમજ વાહન વળાંક વાળવામાં તકલીફ પડી રહી છે.
ફૂટપાથ જે છે લાંબી ચોડી ખોટી ટર્ન ઉપર બનાવી છે અને ટ્રાફિક જામ થવાનો ઘણો અહીં પ્રશ્નો છે. મોર્નિંગ પિકઅપમાં, ડ્રોપમાં બંને જ તકલીફો છે અહીંયા. પહેલાં સારી સલંગ હતી એટલે કોઈ જાતની ગાડી વાળવી હોય તો ફોર વ્હીલ, નાના વ્હીલ આરામથી વળી જતા હતા. હવે 20-20 ફૂટના આમ વળાંકવાળા સર્કલ બનાવી દીધા છે 18થી 20 ફૂટના, એ ખોટું જ છે.
રોડની જે ડિઝાઇન છે ને, આ બે ભાગમાં મિસ્ટેક કરી છે અમે. આ નાનું ના મોટું બનાવે છે, એટલે ગાડી જે ટર્ન મારે ને તો અડી જાય એમનું ટાયર સાઈડમાં, એટલે એ મોટો પોલ છે, એટલે એને નાનું કરવાની જરૂરત છે, એટલે એક્સિડન્ટ ઓછા થાય. અહીંયા રોજના 2 એક્સિડન્ટ થાય છે આ ડિઝાઇનના કારણે. વરાવવામાં તકલીફ પડે છે. જો જેમાં વરાવે પેલા થતા હતા પણ એટલા નહોતા થતા, હવે અથડાય છે, ડિવાઈડર સાથે અથડાય છે એ લોકો.
આ પહેલા ચાર રસ્તા છે, પણ ડિઝાઇન ખબર નહીં કે આ લોકો કયા આર્કિટેક્ટ હોય છે. તો આવી રીતે વળાંક આપો તો તમારી ગાડી તો ઠુકાય જ છે રોજ, અને કેટલા એક્સિડન્ટ થાય છે આના લીધે. પ્લસ આજે સામે પાર્કિંગ માટે ઉપર જવા માટે રસ્તો રાખ્યો હતો, પણ એમાં તમે ફૂટપાથ આટલી ઉપર આપો તો ગાડીઓ ક્યાં પાર્ક થાય? અને પછી ટોઈંગ વાળા તો તમારા 24 કલાક ઊભા જ હોય છે. તો આજે પ્રજાને એટલી બધી તકલીફ પડે છે આના માટે, તો થોડું એના પર ધ્યાન આપો તો સારું.
ahmedabadના શહેરીજનો બેશક સારા રસ્તાઓ અને સુવિધાઓ ઈચ્છે છે, પરંતુ વિકાસના નામે વધતી તકલીફો નહીં. ahmedabad મહાનગરપાલિકા કરોડોનો ખર્ચ કરે છે તો એવા એન્જિનિયરોને કામે લગાડે જે ફક્ત પોતે સ્કૂલમાં ભણેલા જ્ઞાનના આધારે નહીં, પણ પ્રેક્ટિકલ રીતે સમજીને રસ્તાઓ અને સર્કલની ડિઝાઇન બનાવે, જેથી નાગરિકો સરકારે બનાવેલી સુવિધાને માણી શકે. Bureau report, VTV news.